નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. નિયામક શ્રી રોજગાર અને તાલીમ વિભાગ ગાંધીનગરની સૂચનાથી આગામી સમયમાં લશ્કરી ભરતી મેળાની પૂર્વ તૈયારીના ભાગરૂપે mahisagar જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા લશ્કરી ભરતી મેળાની પૂર્વ તૈયારી માટે 30 દિવસીય વિનામૂલ્યે નિવાસી તાલીમ માટે શારીરિક કસોટી માટેની પ્રિસ્કુટી કેમ્પનું આયોજન Lunawada PN Pandya Arts Science and Commerce College ખાતેના મેદાનમાં કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોએ દેશ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજ રોજ જિલ્લા રોજગાર કચેરી mahisagar દ્વારા પીએમ પંડ્યા કોલેજ લુણાવાડા ખાતે પ્રી સ્કૂટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંરક્ષણ ક્ષેત્રે લશ્કરી દળની અંદર ભરતી થવા માંગતા યુવાનો માટે આશરે 80 જેટલા યુવાનો માટે આજના રોજ પ્રી સ્કૂટીનું આયોજન કર્યું, જેમાં રોજગાર કચેરી mahisagar દ્વારા 30 દિવસ સુધી જે અહીંયા આજે ઉમેદવારો પાસ થશે, સિલેક્ટ થશે, એવા ઉમેદવારોને 30 દિવસ સુધી રોજગાર કચેરી mahisagar દ્વારા રહેવા, જમવા અને સ્ટાઇપન્ડ સાથેની 30 દિવસની તાલીમ નિઃશુલ્ક આપવામાં આવશે.
રોજગાર કચેરી mahisagar દ્વારા પ્રી સ્કૂટી લશ્કરી કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં ફિઝિકલ ફિટનેસનું ટેસ્ટ લેવામાં આવ્યું હતું અને જો ફિઝિકલ ફિટનેસમાં પાસ થયા તો તમને સરકાર દ્વારા 30 દિવસ સુધી રહેવા, જમવાની અને ટાઈમ સ્પેન્ડની સુવિધા પૂરી પાડશે. આ સરકારે જે લશ્કરી યુવામાં છોકરાઓ જોડાય તે માટે સરકારનો ખૂબ સારો અભિગમ છે.